કાપોદ્રા ઉત્તરાયણ બ્રિજ પર આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે ફિટનેસ વેલિડિટી પૂરી થઈ હોય તેવી 8 સિટી બસને અટકાવતા 200 મુસાફરો અટવાઈ પડ્યા હતા. ભાજપના કાર્યકરો આવી પહોંચતા હોબાળો થયો હતો. પોલીસે આપના કોર્પોરેટરની અટક કરી તેઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ કરી હતી.
આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ધર્મેન્દ્ર બાવલિયા બુધવારે બપોરે 3 કલાકે કાપોદ્રાના વીઆઈપી સર્કલ પાસે કાર્યકરો સાથે પહોંચી પસાર થતી સિટી બસને અટકાવી એપ્લિકેશન એમ પરિવહન પર ચેક કરતા આ બસની ફિટનેસ 2020માં પૂરી થયાનું જણાતા તેમણે આ બસો અટકાવી હતી. તમામની માહિતી એપ પર ચેક કરી ફિટનેસ રિન્યૂ કર્યા વગર દોડતી વાર 8 બસ રસ્તાની બાજુએ પાર્ક કરાવી ઉતારી દેતા 200 મુસાફરો અટવાઈ પડ્યા હતા. આ ઉપરાંત મુસાફરોને ટિકિટ પાછી આપીને કંડક્ટર પાસે પૈસા પાછા લઈ લેવા પણ જણાવ્યું હતું. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા સિટી બસ રોકી ફિટનેસ વેલિડિટી સર્ટી ચેક કરાતી હોવાની જાણ થતાં ભાજપના કાર્યકરો પણ ત્યાં ઘટના સ્થળે દોડી ગયા હતા અને હોબાળો મચ્યો હતો. પોલીસે કોર્પોરેટર ધર્મેન્દ્ર બાવલિયાને અટક કરી સરકારી સેવા ગેરકાયદે રીતે અટકાવવાનો ગુનો પણ નોંધ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.